ટ્રેનમાં બધા સૂઈ ગયા છે મિત્રો, હું પણ સૂઈ ગયો છું. તમારા માટે સરપ્રાઈઝ છે, હું ક્યાં જાઉં છું. सुबह मैं आपको जाके सब कुछ बताऊंगा। चलो तो अभी ગુડ નાઇટ.
એને રાજસ્થાન લઈ ગયો. જો આ બસ આવશે.
રાજસ્થાન લઈ ગયેલું.
હા.
અમદાવાદ ની બસ ઈ?
અમદાવાદ.
અમદાવાદ.
ડાયરેક્ટ અંબાજી, અંબાજી અમદાવાદ.
આપણે તો હાંજની મળે, બપોરની મળે તો કામનું ને.
આજની 5 વાગ્યાની આવી જ બસ છે.
તો કાંઈ વાંધો નહીં તો.
ડાયરેક્ટ અમદાવાદ નીકળી જાય સીધા.
ડાયરેક્ટ અમદાવાદ પુશબેક સીટ, આ લક્ઝરી આવી ને 5 વાગે છે.
તો ઓનલાઈન બુકિંગ કરાવી નાખશું એમાં.
પણ એ ઓલે આપણે તત્કાલમાં ઓલી થાય ને આપણે ઓલી ગરીબ રથ તો ઈ કરવી છે.
ગરીબ રથ. એસી હોય તો જ કરવી હો.
વારે વાહ.
ગાંડો છું.
હા.
મારે ભૂખ છે બાપને ભૂ રૂપિયાની, રૂપિયા કે મેં દુનિયા ભાળી નથી, તો 11 વર્ષથી બે વખત આવું.
હા ભાઈ, આ છે આબુની મોજ.
હા.
અને મારો ભાઈનો જલસામાં તમારું હાર્દિક સ્વાગત છે.
માલ્યા તો માલ્યા એ શોધવા દે ને, શોધવા શોધવા તને કહું ફરી થાય હો, વાર નહીં લાગે.
અરે અહીંયા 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 અહીંયા.
વિડીયો ને વિડીયો છે ને કે વિડીયો ને ભાઈ, વિડીયો ને.
એ વસ્તુ નહીં હો.
બધા ગુજરાતી છે.
90% ગુજરાતી.
આ થોડુંક ખાવાનું લીધું છે.
ના પાડું છું તોય બોલો છો.
શાયરી શું શાયરી નહીં.
મનોજભાઈ, વિપુલભાઈ, શું કહે વિપુલભાઈ ટેસ્ટ?
મોજે મોજ.
મનોજભાઈ, બાપુ.
વિલો.
ફૂલ મોજ છે, ઠંડી છે અને બધી મજા છે. આ તમને આબુ બતાવવું પડશે. ચાલો તો હવે અમે નાસ્તો કરી લઈએ. ये देखो हमारे बंदर भैया।
શું કે વિપુલભાઈ, આ તો હાથ પકડે.
વિપુલ ઓળખી ગયો હોય લો.
હાય ગાઈસ,
કેરી ખાઈ ગયે?
આબુ મનોજભાઈ.
પડો ને ભાઈ, વાંજરા
મનોજભાઈ ને વિપુલભાઈ કાંઈક લે છે. ચલો देखते हैं क्या लेते हैं.
ऐसे ही दे दो.
ये देखो बंदर.
आगे आप खिला दो अपने हाथों से.
आ
चलो रुको, अभी दे रहे हैं,
ઓ
सबको दे दो एक एक,
હું વિપુલભાઈ શું લીધું?
सबको एक एक दे दो.
હે વિપુલભાઈ, શું લીધું?
પાવ.
पाव खवरायो वो रहने दो,
ઠીક, હા, આપણી ગુજરાતી ભાઈ.
अंकल के नुकसान हो जाएगा, नुकसान हो जाएगा बेचारे को।
दूसरा दे रहे हैं, दूसरा दे रहे हैं.
હા,
लाओ इधर लाओ.
अरे नहीं देगा वो, रहने दो अंकल, बड़ा है वो, छोड़ दो, छोड़ दो, नुकसान हो जाएगा अंकल।
चलो कोई बात नहीं, जाने दो, चलो
बैग पैक करके रखो।
कोई बात नहीं.
હા
अपना बैग ठीक से रखो, इसको दे दो, वो ले गए ना पूरा बंडल, एक और दे दो. चलो ले लो, 50 दिए ना, ये 10 ले लो, एक और दे दो. ચલો લાવો. ઓલો આખું પેકેટ લઈ ગયો બાગડો.
તોફાન નહીં કરો હો ભાઈ.
તોફાન નહીં કરો ભાઈ, એને કયો ભાઈ.
એ મામા યાર, તોફાન નહીં હોય યાર, તોફાન નહીં. ખા લો પેલા.